શરૂઆત કરીએ તો Ahmedabad માં આવતીકાલે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે. તે અગાઉ આજે ભગવાનના સોનાવેશમાં દર્શન થવાના છે. સવારે સાડા દસ વાગે મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથોની પ્રતિષ્ઠા અને પૂજન થશે. અગિયાર વાગે મંદિરના પ્રાંગણમાં રથયાત્રાનો પ્રારંભ કરાવનારા ગજરાજોનું પૂજન કરવામાં આવશે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર જય શાહ હાજર રહેશે. કોંગ્રેસના નેતાઓ પણ રથ પૂજન માટે આવશે. બપોરે અઢી વાગે કોંગ્રેસ કમિટી દ્વારા રથની પૂજા કરવામાં આવશે. પાંચ વાગે શાંતિ સમિતિની મુલાકાત અને સાડા છ વાગે મુખ્યમંત્રી દ્વારા વિશેષ પૂજા આરતી થશે. સાંજે આઠ વાગે મહાઆરતી યોજાવાની છે. તો આજે ભગવાન જગન્નાથજી સોનાવેશમાં દર્શન આપવાના છે. આ સાથે જ રથોનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ જે ગજરાજો રથયાત્રાનું પ્રસ્થાન કરાવતા હોય છે તેમનું પણ પૂજન કરવામાં આવશે. આવતીકાલે રંગે ચંગે રથયાત્રા નીકળવાની છે, ત્યારે તે પહેલાની આજે તમામ વિધિઓ છે તે કરવામાં આવશે. આજે સોનાવેશમાં ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે આજે દર્શન આપવાના છે. વર્ષમાં એક દિવસ એવો હોય છે જ્યારે ભગવાન સોનાવેશમાં દર્શન આપતા હોય છે. ત્યારે લગભગ સાડા દસ વાગે ભગવાન સોનાવેશમાં દર્શન આપશે અને ત્યારબાદ જે રથો છે તેનું પૂજન કરવામાં આવશે અને પછી ગજરાજોનું પણ પૂજન થશે. તો સાંજે સાડા છ વાગે મુખ્યમંત્રી દ્વારા વિશેષ પૂજા આરતી થશે. સાંજે આઠ વાગે મહાઆરતી થવાની છે. તો બપોરે અઢી વાગે કોંગ્રેસ કમિટી દ્વારા રથની પૂજા કરવામાં આવશે. પાંચ વાગે શાંતિ સમિતિની મુલાકાત થવાની છે. તો આવતીકાલે વહેલી સવારે ચાર વાગે મંગળા આરતી પણ કરવામાં આવશે અને ખીચડીનો મહાપ્રસાદ ધરાવવામાં આવશે. તો Ahmedabad માં આવતીકાલે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાનું રંગે ચંગે આયોજન કરાયું છે. તે અગાઉ આજે ભગવાનના સોનાવેશમાં દર્શન થવાના છે. સવારે સાડા દસ વાગે મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથોની પ્રતિષ્ઠા અને પૂજા થશે. આ ત્રણેય રથોમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી બિરાજમાન થઈને નગરચર્યાએ આવતીકાલે નીકળવાના છે. ત્યારે તે પહેલા જ આ રથોનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ અગિયાર વાગે મંદિરના પ્રાંગણમાં રથયાત્રાનો પ્રારંભ કરાવનારા ગજરાજોનું પૂજન કરવામાં આવશે. આ એ ગજરાજો છે જેઓ રથયાત્રાને પ્રસ્થાન કરાવતા હોય છે, તેમનું પૂજન થશે અને પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર જય શાહ પણ અહીં આમાં ઉપસ્થિત રહેવાના છે. તો સાથે જ કોંગ્રેસના નેતાઓ પણ રથ પૂજન માટે આવવાના છે. બપોરે અઢી વાગે કોંગ્રેસ કમિટી દ્વારા રથની પૂજા થશે. તો પાંચ વાગે શાંતિ સમિતિની મુલાકાત થવાની છે અને સાડા છ વાગે મુખ્યમંત્રી દ્વારા વિશેષ પૂજા આરતી કરવામાં આવશે. સાંજે આઠ વાગે મહાઆરતી થવાની છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે જગન્નાથ મંદિરથી સંવાદદાતા ઝલક. ઝલક, આજે ભગવાન જગન્નાથજી સોનાવેશમાં દર્શન આપવાના છે, સાથે જ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. કેવો ઉત્સાહ, કેવો માહોલ ભક્તોમાં જોવા મળી રહ્યો છે?
જી કૃષ્ણા, જે આવતીકાલે અષાઢી બીજ છે અને આજે એકમ છે. આવતીકાલે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે આજે એકમના દિવસે પણ જે વિવિધ પ્રસંગો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજે જે ભગવાન છે તે સોના વેશમાં જોવા મળશે, એટલે કે સોના વેશમાં જગન્નાથજી છે તે ભક્તોને દર્શન આપશે. ત્યારે તમે જોઈ શકો છો કે જે ભગવાન માટે છે તે સોનાના જે ઘરેણા છે તે મૂકવામાં આવ્યા છે. સોનાના ઘરેણાની સાથે સાથે જે સોના મુગટ છે તે મુગટ પણ સુવર્ણ છે. ભગવાન આજે સમગ્ર જે સોનાનું છે તે સોનાના આભૂષણો, સમગ્ર નકશીક સોનાના આભૂષણો ધારણ કરશે, તો જે પીળા કલરના વાઘા પણ ધારણ કરશે. એટલે કહી શકાય કે સોના વેશમાં ભગવાન આજે જોવા મળશે. સોના વેશના દર્શન બાદ જે ભગવાન છે તે ગજરાજોની છે તે પૂજન કરવામાં આવશે. રથયાત્રાની જે આગેવાની છે તે ગજરાજ લેતા હોય છે અને ગજરાજને છે તે ગણપતિજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને આથી જ જે રથયાત્રા પહેલા છે તે તેમનું પણ છે તે ગજરાજોનું પણ પૂજન કરવામાં આવતું હોય છે. સાથે સાથે જે રથો છે, જે ભગવાન જે નગરચર્યાએ જે રથમાં છે તે આરૂઢ થઈને નીકળે છે તે રથનું પણ છે તે પટાંગણમાં લાવીને પૂજન કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે વહેલી સવારથી જ જે ભક્તો છે તે ભક્તો મંદિરમાં આવી પહોંચ્યા છે. જગતના નાથના જે દર્શન કરીને જાણે ધન્ય બન્યાની લાગણી અનુભવી રહ્યા છે. આપનું નામ? તમારું નામ?
વિજયભાઈ,
વિજયભાઈ, અહીંયા આવ્યા છો, દર્શન કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો, શું કહેશો આજે?
સરખેજથી, સરખેજ ગામ, અમદાવાદ.
અચ્છા, દર્શન કરવા આવ્યા છો જગતના નાથના, કેવું લાગે છે કે રથયાત્રામાં આવો છો કે આજે જાઓ?
ના ના, આવવાનું, કાલે આવવાનું. આજે દર્શન કરવા, કાલે દર્શન ન થાય તો, એટલે આજે આવી ગયા છીએ.
તમે શું કહેશો?
હા, રથયાત્રામાં બી આવવું જ જોઈએ અને અહીંયા બી આવવું જોઈએ બેન. અહીંયા બરાબર દર્શન થઈ જાય. ચાલ, મોટા નાના નાના દર્શન થાય તો ચાલે ને.
અચ્છા, કેવું લાગે છે ભગવાનના દર્શન કરીને?
સારું લાગે છે, એમ જાણે એમના આશીર્વાદ લેતા હોય એવું લાગે આપણને.
તમે શું કહેશો બેન, દર્શન કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
હા, દર્શન કરવા આવ્યા છે નારણપુરા.
નારણપુરા. અચ્છા, આજે સોના વેશમાં ભગવાન જોવા મળશે, એક જ વાર સોના વેશમાં જોવા મળે છે.
હા, તો દર્શન કરવા આવ્યા છીએ એના માટે જ થઈને.
તો જે મંદિર છે તે મંદિરમાં જે વહેલી સવારથી છે તે ભક્તો આવી રહ્યા છે. જે મંદિર પટાંગણ છે ત્યાં ઢોલ નગારા વાગી રહ્યા છે, શરણાઈઓ વાગી રહી છે. એક અન્ય દર્શનાર્થી છે.
જય જગન્નાથ. ખલાસીઓ ભાઈઓને નમ્ર વિનંતી, અમારે રથ ખેંચવાની ખલાસી ભાઈને.
તો તો જે ઢોલ નગારા વાગી રહ્યા છે, શરણાઈ વાગી રહી છે અને છે તે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જગતનો નાથ છે આવતીકાલે છે તે નગરચર્યાએ નીકળવાનો છે અને આજે છે તે ભક્તોને છે તે સોનાવેશના દર્શન કરવા મળશે અને ભક્તો છે તે ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે.
ખલાસી છે અમે.
જી
જી ઝલક, આજે જય શાહ છે તેઓ ઉપસ્થિત રહેવાના છે, સાથે જ મુખ્યમંત્રી પણ જે સાંજે આરતી થશે તેમાં ભાગ લેવાના છે, તેને લઈને શું વિગતો મળી રહી છે?
જી, જે જય શાહ છે, જય શાહ છે તે દસ સાડા દસની આસપાસ છે તે મંદિરમાં જગ જગન્નાથના દર્શન કરવા છે તે આવી શકે છે. સાથે સાથે જે દર વર્ષની પરંપરા પ્રમાણે જે મુખ્યમંત્રી છે કે જે રાજ્યના રાજા ગણાય છે, તેઓ છે તે ખીચડીનો જે પ્રસાદ છે તેની સામગ્રી લઈને આવતા હોય છે. વર્ષોની આ પરંપરા છે, એટલે કે સાંજે સાડા છ ની આસપાસ છે સીએમ છે તે અહીંયા આવશે અને જે રાતની જે સાંજની આરતી હોય છે તેનો લાભ લેશે. મહાઆરતી છે તે મહાઆરતી કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે આ વર્ષે જે મુખ્યમંત્રી છે તેઓ ભગવાનના મોસાળ એટલે કે સરસપુર પણ જવાના છે. સરસપુર પણ છે તે તેઓ છ વાગ્યાની આસપાસ છે તે મુલાકાત લેશે અને ત્યાં પણ છે તે દર્શન કરશે. જી
જી, ગજરાજોનું પણ પૂજન કરવામાં આવશે. કેટલા ગજરાજો આ વખતે ભાગ લેવાના છે રથયાત્રામાં?
જી, જે અઢાર જેટલા જે ગજરાજો છે તે ગજરાજા ગજરાજો રથયાત્રામાં જોડાતા જોડાશે. જે રથયાત્રામાં જે રથયાત્રાની આગેવાની છે તે ગજરાજો લેતા હોય છે, કારણ કે તેને ગણપતિનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ગજરાજો છે તેને સુંદર પેઇન્ટિંગ અને જે છે તેનાથી સુશોભિત કરવામાં આવતા હોય છે. સાથે સાથે જે ગજરાજો છે જે રથયાત્રામાં જોડાય છે તે ગજરાજોનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવે છે. રથયાત્રાના એક સપ્તાહ સુધી સતત તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે અને જો ગજરાજ ફિટ ન હોય તો તે ગજરાજને રથયાત્રામાં સામેલ કરવામાં આવતા નથી. એક એક સપ્તાહ સુધી મોનિટરિંગ કર્યા બાદ જ જે ગજરાજો છે તેઓને રથયાત્રામાં સામેલ કરવામાં આવતા હોય છે અને આ વખતે રથયાત્રામાં અઢાર જેટલા જે ગજરાજો છે તે ગજરાજો રથયાત્રામાં સામેલ થશે. જી.
જી જી જી, આભાર ઝલક.